નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે જાણીએ છીએ ભાઈ લાલ કિતાબના ભેદ ભરમ, એમાં અત્યારે આપણે જોઈ આપણા પિતૃદોષની જે હાલત છે એને આપણે જાણી. આપણે પિતૃદોષમાં ઘણી બધી અંધશ્રદ્ધામાં અટવાઈએ છે અને એની પાઠ પૂજા કર્યા પણ ફાયદો નથી થતો, પણ જ્યાં સુધી આપણે પિતૃદોષનું કારણ નથી જાણતા ત્યાં સુધી એ દોષનું નિવારણ ક્યારે પણ થતું નથી. તો મિત્રો, આ જે સિરીઝ આપણે જોઈ એમાં આજે જોઈએ આપણે રાહુ, રાહુનું ઋણ કઈ રીતે લાગે છે અને રાહુનું ઋણ માનવ જીવનમાં શું મહત્ત્વનો ભાગ ભજવે છે. તો મિત્રો, લાલ કિતાબમાં બારમું સ્થાન, બારમું સ્થાન રાહુનું સ્થાન કહેવાયું છે. તો આ બારમા સ્થાનમાં સૂર્ય, શુક્ર કે મંગલ આ ત્રણમાંથી એક ગ્રહ બેઠેલો હોય ત્યારે આપણે આ દોષ લાગે છે, રાહુનો દોષ. અને કિતાબમાં છે ને આ દોષને અજન્મે કા ઋણ એવું નામ આપ્યું છે. આપણે જન્માની તે પહેલાં આપણે ગયા જન્મમાં કોઈ એવી ભૂલ કરી જે ઋણ રૂપે આપણે આ જન્મના પહેલે દિવસથી જ મળી જાય છે. આનું કારણ સૌથી પહેલું કિતાબે આપ્યું જ કે સાસરાના માણસોને આપણે ધોકો આપ્યો હોય. મિત્રો, બારમા સ્થાનમાં સૂર્ય, શુક્ર અને મંગલ હોય ને એવા માણસોને લગભગ લગભગ અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા સાસરામાં બનતું નથી, સાસરામાં સંબંધો એ લોકો ટકાવી શકતા નથી. તો આને કારણે એને સાસરાનું ઋણ કીધું કે ગયા જન્મમાં સાસરાવાળાને ધોકો આપ્યો તો આ જન્મમાં સાસરું મોડું મળે અને મળે તો એના સાથેના સંબંધો સારા ન હોય. અને ઘણી વખત તો છે ને આવા લોકોનું આખું ને આખું કુળ ગર્ક થઈ ગયું હોય તો એનો દોષ પણ આપની પર આવે તો એને પણ આપણે સંભાળવું પડે. આનું સૌથી મોટી પહેલી નિશાની છે ને કે આપણા ઘરમાંથી બહાર નીકળીએ તો ત્યાં નાળું હોય અથવા આપણા ઉમરા નીચેથી ગટર લાઈન, ગંદા પાણીની લાઈન જતી હોય ત્યારે પણ આ દોષ લાગેલો કહેવાય. આપણા ઘરથી દક્ષિણ બાજુ ઉજ્જડ જગા પડેલી હોય, વિરાન જગ્યા પડી હોય ત્યારે પણ આ દોષ આપણને પરેશાન કરે છે. ને આવી કુંડળીઓમાં આ રીતની કંઈક ને કંઈક વ્યવસ્થા તમારી આજુબાજુ હશે જ. આનાથી આગળ ચાલીએ ને તો ભાઈ આખો દિવસ ગયો, આપણે આયોજન કર્યું, સાંજ પડી, આપણે બેઠા છે કે ભાઈ હવે આજનો દિવસ પછી તો આપણે આરામ કરીએ, કંઈક ચા નાસ્તો કરીએ, બેઠા છે અને આ શાંતિની પળની રાહ જોઈએ અને કંઈક એવી ઘટના ઘટે જેને કારણે આપણે દોડધામ થઈ જાય અથવા આપણે નુકસાન થાય. આ દોષનું આ એક બહુ મહત્ત્વનું લક્ષણ છે. સમજી વિચારીને કરેલું કામ ઉલટું થઈ જાય, અચાનક ઉલટું થઈ જાય ત્યારે માનવાનું કે આપની કુંડળીમાં રાહુનો દોષ છે. બારમા સ્થાનમાં સૂર્ય, શુક્ર, મંગલ બેઠેલા હોય ત્યારે આ દોષ લાગે છે. ઘણી વખત તો આ દોષમાં આખું જીવન સરસ છે, બધું ફાઇન છે, ઘર બાર આ તે બધું સરસ છે, કામ ધંધો બધું ચાલે છે, અચાનક એવી કોઈ ઘટના ઘટી જાય જેને કારણે ઘર તો ગુમાવવું પડે પણ સાથે સાથે જેલયોગ બની જાય. અને આવા વ્યક્તિઓ જીવનમાં એકવાર ભલે એક કલાક, બે કલાક કે પાંચ કલાક જેલમાં જાય છે. આવા માણસો સાથે છે ને ચીટિંગ થાય, ધનહાનિ થાય, ત્યારે બી માની લો કે તમારી કુંડળીમાં રાહુનો દોષ છે. બારમું સ્થાન ચેક કરો. ઉપાય બતાવીશ, બહુ સરસ ઉપાય બતાવીશ, તમે કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે. ઘણી વખત ઓછા સમયમાં જે સફળતા મળી હોય તે બહુ ઓછા સમયમાં આપણે ગુમાવી પણ દઈએ છીએ, ત્યારે પણ આપણે આવા દોષના ભોગ બનીએ છીએ. આવા માણસને અચાનક ધોકો મળે છે. શારીરિક રીતે જોઈએ તો જુવાનીમાં એ અશક્ત થઈ જાય છે. જેટલું સમજી વિચારીને કામ કર્યું હોય ને એટલી જ મોટી નિષ્ફળતા આપણે હાથ લાગે, ત્યારે માનવું કે આપણી કુંડળીમાં બારમું સ્થાન ડિસ્ટર્બ છે. સમજી વિચારીને કરેલા કામો, આપણને એમ લાગે કે ભાઈ આપણને આ કામ કરવાથી સોનું મળશે, તો એ પિત્તળ મળે, અને સોનું તમારી પાસે હોય ને તે પિત્તળના ભાવમાં ચાલી જાય. તો આ બધી વસ્તુઓ બારમા સ્થાનના સૂર્ય, શુક્ર અને મંગલના બેસવાથી થાય છે. તો આ વસ્તુ પર ધ્યાન આપજો. આવા દોષમાં છે ને માણસ ભ્રમિત થઈ જાય છે અને એમ લાગે કે બધું ઓકે ઓકે છે, ને પછી એ કામ કરી નાખે, ડિસિઝન લઈ નાખે, જે એને કરવાનું જે કરી નાખે, ને પછી એને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે એને ખબર પડે કે ચાલો આ તો બધું પૂરું થઈ ગયું. તો આ દોષ આ રીતના તમને પાયમાલી આપે. આપણે કોઈની પાસે આશા રાખીને બેસીએ પણ એ ખોખડી સાબિત થાય. આપણે તો સંતાન થાય, સંતાન જોવામાં બહુ સરસ એમ, પણ અંદરથી કંઈક નાની મોટી બીમારી લઈને પેદા થાય ત્યારે પણ માનો કે તમારી કુંડળીમાં આવા દોષો હશે. ઘણી વખત છે ને આ દોષનું પરિણામ કેવું આવે ખબર? તમે કોઈ ગુનો નથી કર્યો, કંઈ નહીં, પણ તમારી પર કોર્ટ કેસ થઈ જાય, પોલીસ કેસ થઈ જાય અને એમાં સજા થઈ જાય. તો આ વસ્તુ પણ આપણે મુશ્કેલીમાં મૂકી શકે. તો આવા લોકોએ પહેલેથી આનું નિવારણ કરવું જોઈએ. આવા ઋણોમાં છે ને ખાસ વિશેષ જોઈએ ને તો આવા ઋણમાં આપણે ધોકો મળે છે, દગો મળે, અચાનક અકસ્માત થઈ જાય, અચાનક કશેથી આગ લાગી જાય, કોઈક એવી ઘટના ઘટે જેમાં આપણી મિલકત અને આપણો પૈસો બધું પાયમાલ થઈ જાય. તો આવી જે ઘટનાઓ છે ને તેને આપણે રાહુના અજન્માનું ઋણ કહીએ છીએ. તો બારમા સ્થાનમાં સૂર્ય, શુક્ર, મંગલ આ ત્રણમાંથી કોઈ એક ગ્રહ બેઠો છે તો આ ઋણ લાગે છે. એને ચોક્કસ જીવનમાં જોડીના એના ઉપાય કરી લો ને પછી જીવનમાં આગળ વધો. હવે જેની કુંડળીમાં આવો ઋણ છે તો એવા લોકોએ કયો ઉપાય કરવો જોઈએ? આવા લોકોએ પોતાની ત્રીજી પેઢી, દાદા દાદીથી ગણો, દાદા દાદી પછી કાકા કાકા કાકી, કાકાના છોકરાઓ, મતલબ એક કુટુંબના જેટલા સભ્ય છે એટલી સંખ્યા ગણો, એટલા નારિયેલ લઈ આવો. જેની કુંડળીમાં ઋણ છે એ માણસ બેસે, એના માથા પરથી સાત વાર આ નારિયેલ ઓવારી ને નદી દરિયામાં પધરાવી દો. આ ઉપાય જે દિવસે થઈ ગયો તે દિવસે તમારે આ રાહુના ઋણમાંથી મુક્તિ મળે છે. નારિયેલના ફળમાં રાહુની ઓરા છે અને લાલ કિતાબની કુંડળીમાં બારમું સ્થાન રાહુનું સ્થાન છે. તો આપણે આ જો ઉપાય કરીએ છીએ તો એનું એક સારામાં સારું રિઝલ્ટ આપણા જીવનમાં આપણે જોડી શકીએ છીએ. અને મિત્રો, જો લાંબા સમયથી તમે આ ઘટનાથી પીડાતા હો ને કુંડળી જુઓ ને કુંડળીમાં તમને બારમા સ્થાનમાં સૂર્ય, શુક્ર કે મંગલ બેઠેલો દેખાય તો ચોક્કસ તમે આ ઉપાય કરો. તમારા કુટુંબના સભ્ય દીઠ એક નારિયેલ લાવો, તમે બેસો, તમારા માથા પરથી એક નારિયેલ સાત વાર ઓવારીને જલમાં પધરાવી દો, ચોક્કસ તમને આ ઋણમાંથી મુક્તિ મળે. તો મિત્રો, પિતૃદોષમાં જ્યાં સુધી આપણે આવા કર્મ નથી કરતા ત્યાં સુધી પિતૃદોષની મુક્તિ નથી મળતી, એનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.